નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિધવા તરીકેની ખોટી ઓળખ આપી સાસરી પક્ષ વિરુદ્ધમાં પોતાની તરફેણમાં કેસનો ચુકાદો આવતા ડબલ રૂપિયા આપવાના બહાને ફરિયાદી સાથે રૂપિયા પંચોતેર પોઈન્ટ સાહીઠ લાખની છેતરપિંડીના કેસમાં સંડોવાયેલ અને છેલ્લા અગિયાર માસથી નાસતા ફરતા આરોપી બેનને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વિધવા તરીકેની ઓળખ ખોટી ઓળખ આપીને સાસરી પક્ષ વિરુદ્ધમાં પોતાની તરફેણમાં કેસનો ચુકાદો આવતા ડબલ રૂપિયા આપવાના બહાને ફરિયાદી સાથે રૂપિયા પંચોતેર પોઈન્ટ સાહીઠ લાખની છેતરપિંડીના કેસમાં સંડોવાયેલ અને છેલ્લા અગિયાર માસથી નાસતા ફરતા આરોપી બેનને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એન જી જાડેજા નાઓની સીધી દોરવણી હેઠળ police sub inspector N B Chauhan નાઓની ટીમના માણસો નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા અંગે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે બીનાબેન વાઇફ ઓફ દીપકભાઈ રતનલાલ સોની, રહેઠાણ જીરન એપાર્ટમેન્ટ, તરસાલી, વડોદરા, હાલ રહેઠાણ ગોકુલેશ સોસાયટી, રતનપુર, ખટંબા, વડોદરા નાઓને કપુરાઈ ચાર રસ્તા નેશનલ હાઈવે નંબર આઠ ખાતેથી શોધી કાઢીને સદર બહેનની પૂછપરછ તેમજ સદર બહેનની ખાતરી તપાસ દરમિયાન અગિયાર માસ પહેલા વારસિયા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપી બહેન હોવાની ફરિયાદ જણાઈ આવતા સદર આરોપી બહેનને હસ્તગત કરી આગળની વધુ તપાસ તજવીજ માટે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. નાસતા ફરતા રહેલ બીનાબેન દીપકભાઈ સોની સામે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની વિગત તારીખ પહેલી જુલાઈ બે હજાર બાવીસથી તારીખ ચોવીસમી એપ્રિલ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન પકડાયેલ આરોપી બેન પોતાના પતિ હયાત હોવા છતાં વિધવા છે તેવી ખોટી ઓળખ આપી સાસરી પક્ષ સાથે કોર્ટમાં કેસ ચાલતો હોય, કેસનો ચુકાદો પોતાની તરફેણમાં આવ્યા બાદ ફરિયાદી આપેલ રૂપિયા ડબલ કરી પરત આપવાનું કહી તેમજ વિધવાનું સર્ટિફિકેટ કોર્ટમાં રજૂ કરવા અને કોર્ટમાં જમા દાગીના માટે ઇન્કમટેક્સમાં નાણાં ભરવાના અલગ અલગ બહાને ફરિયાદી પાસેથી રૂપિયા પંચોતેર લાખ સાઠ હજારની રકમ સાગરીતો સાથે મીડા પીપળામાં પૂર્વ આયોજિત કાવતરું રચી એકબીજાની મદદગારી કરી ફરિયાદી પાસેથી નાણાં પડાવી લઈ ફરિયાદીને નાણાં પરત નહીં આપી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ હોવાનું અને ગુનાના કામે છેલ્લા અગિયાર માસથી ગુનાના કામે નાસતા ફરતા આરોપી બેનને હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે. પકડાયેલ નાસતા ફરતા આરોપીનું નામ બીનાબેન વાઇફ ઓફ દીપકભાઈ રતનલાલ સોની, રહેઠાણ જીલન એપાર્ટમેન્ટ, તરસાલી, વડોદરા શહેર, હાલ રહેઠાણ ગોકુલેશ સોસાયટી, રતનપુર, ખટંબા, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector H D Tuvar, police inspector N G Jadeja, police sub inspector N B Chauhan તથા ટીમના હિરેનભાઈ, વિશાલભાઈ, વિપિનચંદ્ર, જયદીપસિંહ, ભૂપેન્દ્રસિંહ, જયદીપભાઈ, કોમલબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.